એટલો ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં હોય એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધાયું છે પણ કોઈ ધ્યાન આપ્યું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઈન હતી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો યા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ અમે લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો મેં એ ડૉક્ટર મારી સાથે વાત કરતો કે વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તમે બે જાઓ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અગાબા ગડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થાય છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપશે આગળ અને સાહેબ મેં એમ કીધું હું એમને કહું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સ્થિતિ કેન થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગો તો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું આઈથી આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં